ખાંધો રબારી.
ખાંધો રબારી એટલે ખાંધલી ગામ એટલે નામ પડ્યું છે ખાંધા ર- હા હા હા
હા, એટલે હા, ખાંડલી એની એની ઉપરથી ખાંડલી પડ્યું. ખાંધા રબારીની ગાય તે ઓટોમેટિક દૂધ જમીનમાં પડતું હતું, બરાબર.
હા હા કે ભાઈ દૂધ કઈ આગળ પડે છે કાયમ?
પછી તપાસ કરી કે કઈ પડે છે.
હા
પછી તપાસ કરી તો પછી શિવલિંગની અંદર હતું.
અંદર
એ અહીંયા શંભુનાથ મહાદેવ એને બાંધકામ કર્યું.
બાંધ મંદિરનું બાંધકામ કર્યું અને હા.
હા.
હવે અત્યારે એ છે ને તે મોટી થઈ છે. એક ચોખા વારે હો વધે છે.
ધીમે ધીમે વર્ષે વર્ષે વધે છે એમ.
હમ.
હા, બીજું એક બાજુમાં શંભુનાથ મહાદેવ છે, બહુ જૂનું, વર્ષો જૂનું.
હા હા
ચાલો બતાવો.
ચાલ આપણે
દેવાલયમાં સારી રીતે પૂજા થાય છે, ફૂલઝારી ભરાય છે.
હા.
મહેન્દ્રભાઈ રાવજીભાઈ પરમાર.
તો આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું દેવાદિદેવ મહાદેવના સ્વયંભૂ સ્વરૂપના, જે આવેલા છે ખાંધલી મુકામે, ભગવાન શંભુનાથ મહાદેવ. હવે આ શંભુનાથ મહાદેવનો ઇતિહાસ જ્યારે મેં જાણ્યો ત્યારે હું સ્તબ્ધ થઈ ગયો, ચોંકી ઉઠ્યો. લોકવાયકા એવી કહેવાય છે કે આ જગ્યા ઉપર પહેલાં જંગલ હતું અને એ જંગલ પર ગાય હતી, આવતી હતી અને એ ગાય ઓટોમેટિક દૂધનો અભિષેક કરતી હતી. જ્યારે આ ગાયનો માલિક ખાંધ્યો રબારી એ પોતે જાણે છે ગાય વિશે, ત્યારે પોતે આવે છે, ત્યાં ખોદકામ કરાવે છે. પરંતુ એનાથી ખોદકામ ન થતાં તેણે ત્યાંના એક લાખા વણઝારાને કહ્યું કે ત્યાં આગળ કશુંક હશે, તો લાખા વણઝારા દ્વારા મંદિરનું જે જગ્યા છે, પ્રાંગણ છે, ત્યાં ખોદકામ થાય છે અને મંદિરનું બાંધકામ થાય છે અને ત્યાં દેવાદિદેવ મહાદેવના સ્વયંભૂ સ્વરૂપનું પ્રગટ થાય છે શિવલિંગ. અને એવું કહેવાય છે જે આ શિવલિંગ છે આજે પણ એક ચોખાના જેટલું વધે છે, લોકવાયકા એવી છે. અને એ શિવલિંગ છે જ્યારે પહેલાંના ઉંમરમાં જ્યારે બા હતા એ આવતા અને દર્શન કરતા, ત્યારથી લગાવીને અત્યારે શિવલિંગ છે થોડું મોટું થઈ ગયું છે. તો આવું દિવ્ય અદ્ભુત સ્વયં સ્વયંભૂ શિવલિંગ શંભુનાથ મહાદેવના દર્શન કરીએ, આપણે પણ પાવન થઈએ અને બીજાને પણ પાવન કરીએ. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરે. અને હા, આ ખાંધિયા રબારી પરથી જ ગામનું નામ ખાંધલી પડ્યું હતું. તમને
અને સરસ મજાનું બહુ પહેલાંનું ગળ્યા વખતનું છે, કુંભારવાળા શિવલિંગ હતું, એમાંથી નવેસરથી બનાવ્યું.
હા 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 બરાબર. સ્વયંભૂ મંદિર.
બહાર મંદિર બહાર નવેસરથી બનાવ્યું. હા, બીજું એક બાજુમાં શંભુનાથ મહાદેવ છે, બહુ જૂનું, વર્ષો જૂનું.
હા હા
ચાલો બતાવો.
ચાલ આપણે જઈએ. તો આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે પીપળાવાળા પીપળાવાળા મહાદેવજી જે ખાંધલી મુકામે આવેલા છે, એમના દર્શન કરવા જઈ રહ્યા છે.
પીપળાવાળા દર્શન છે.
અત્યંત પૌરાણિક મંદિર છે. ચાલો આપણે દર્શન બધા કરીએ.
હા, વસ્તુ જુઓ, ફાઇન છે, સારામાં એક મિનિટ.
હમ
વર્ષો જૂનો પથ્થર, બહુ જૂનો, વર્ષો જૂનો
વર્ષો જૂનો છે, જે પૌરાણિક કાળમાં જે આપણે શિલ્પકલા હતી, ભારતની સંસ્કૃતિની વિરાસત, એના દ્રશ્ય તમે અત્યારે જોઈ શકો છો.
દેવ મંદિરનું. હા, ભારતની એક મિનિટ. બધી મૂર્તિઓ છે, આજુબાજુ મૂર્તિઓ છે બધી.
અત્યંત પૌરાણિક મંદિર છે. અને આ છે શંભુનાથ મહાદેવ મંદિર.
હા, પીપળા છે. પ્રદક્ષિણા કરે, પ્રદક્ષિણા કરા.
અહીંયા આગળ ગામના ધાર્મિક છે, ભક્તો છે, પીપળાના દર્શન કરે છે અને પરિક્રમા કરે છે. આ અત્યંત પૌરાણિક પીપળો છે. પીપળો કેટલા વર્ષ જૂનો હોઈ શકે છે? આ બહુ વર્ષો જૂનો છે.
બહુ વર બહુ વર.
તમે નાનપણમાં તમે જોયો છે આને?
હા, નાનપણમાં બહુ મારા પપ્પા પપ્પા.
ઓહો, પપ્પાને પપ્પાએ જોયેલો છે. અને મહાદેવજીનું બીજું એક પરિસર છે તે તમે જોઈ શકો છો. પૌરાણિક મહાદેવના દર્શન કરી રહ્યા છો આપ અત્યારે.
એ દાદાના દાદાએ જોયું.
દાદાના દાદાએ જોયું એટલે ઘણા બધા વર્ષો જૂનું મંદિર છે. મંદિરનું રિનોવેશન કરવામાં આવેલું છે અત્યારે હાલમાં.
લાકડાનું નથી કહેવાય.
આ બધું લાકડાની ફ્રેમ હતી પહેલાં, તમે જોઈ શકો છો. મંદિરને રિનોવેટ કરવામાં આવેલું છે અહીંયા આગળ.
એ જ રાખી છે જૂની.
હા, બાપ્પા, ગણપતિ બાપ્પા પૌરાણિક છે, તમે જોઈ શકો છો અત્યારે.
ગણપતિ દાદા એના એ
ખૂબ સુંદર વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન છે.
વિષ્ણુ ભગવાન, એ વિષ્ણુ ભગવાન. આ ગામની કુળદેવી બ્રહ્માણી, ગામની કુળદેવી બ્રહ્માણી
આ ખાંદલી ગામની જે કુળદેવી, ખાંદલી ગામના કુળદેવી છે બ્રહ્માણીમાં, એમની આ પૌરાણિક મૂર્તિ છે અને પૌરાણિક દર્શન તમે કરી રહ્યા છો અત્યારે.
અને હનુમાન દાદા,
અને આ છે આપણા હનુમાન દાદા, કષ્ટભંજન દેવ હનુમાન દાદા, પૌરાણિક મૂર્તિ દેખાઈ રહી છે આ પણ.
કષ્ટભંજન હનુમાન. નીચે પગથિયા ઉતરીને આવવાનું.
અને આ મંદિર અદ્ભુત મંદિર છે, તમે જોઈ શકો છો. આટલું ઊંડાણની અંદર મહાદેવજી છે, ઘણા ઊંડાણની અંદર છે અને પગથિયા ઉતરીને જવાનું હોય છે. કેટલા બધા સ્ટેપ તમે જોઈ શકો છો, કેટલા બધા સ્ટેપ છે, આટલા બધા ઊંડા.
શંભુનાથ મહાદેવ કી જય.
શંભુનાથ મહાદેવ, શું વાત કરો છો?
શંભુ મહાદેવ આમ પ્રગટ થયેલા હું સાહેબ
સ્વયંભૂ આ જે શિવલિંગ છે સ્વયં સ્વયંભૂ છે. ખાંદલી ગામની અંદર મિત્રો મહારાજ અત્યારે દર્શન થઈ રહ્યા છે સ્વયંભૂ શંભુનાથ મહાદેવ, જે આપણે હાલમાં રૂબરૂ તમે નિહાળી રહ્યા છો, ભગવાનના દર્શન તમે કરી રહ્યા છો. અને આ કહી રહ્યા છે, આપનું આપનું નામ શું છે? શુભ નામ જણાવજો.
કૈલેશભાઈ કૈલેશભાઈ પુરોહિત ગોર મહારાજ કોટલીના.
કૈલાસભાઈ પુરોહિત ગૌર મહારાજ ખાંદલીના છે, ખાંદલીના નિવાસી છે અને એ આપણને દર્શન કરાવી રહ્યા છે ખાંદલી ગામમાં આવેલા મહાદેવજી, શંભુ મહાદેવજી, શંભુનાથ મહાદેવજી, જે પૌરાણિક મંદિર છે અને એ સ્વયંભૂ છે.
પર શિખરવાર બધો
ઉપર તમે જોઈ શકો છો શિખર ઘણું ઊંચું છે અને તમે મંદિરની જે હાઈટ જોઈ શકો છો, કેટલું ઊંચું મંદિર છે, ગર્ભગૃહ કેટલું અંદર છે.
પછી શિખર ઊંચું
તમે આટલું ઊંડાણમાં તમે શાયદ જોયું હશે કોઈ જગ્યાએ.
ભગવાન મહાદેવજી છે ને શ્રાવણ મહિના ભગવાનનો ગાળો છે ને
મહાદેવજી તમે જોઈ શકો સામે. હા, એ રથ છે, ભગવાન મુખારવિંદ છે અને પાર્વતી માતા છે, તમે દર્શન કરી રહ્યા છો.
માતાજી પાર્વતી માતા છે. આ અખંડ દીવો ચાલે.
અને આ વર્ષોથી અખંડ દીવો અહીંયા આગળ ચાલી રહ્યો છે મહાદેવજીનો.
આ નાગ દેવતા,
અને નાગ દેવતા
આ ગરતી છે, ગરતી રાધે રાધે.
ગળતી. રાધે રાધે.
હા, ભગવાનને વાગે છે, પોપટ છે.
અને ડમરું પણ લગાવ્યા છે સરસ.
અરે માતાજી દયા કરો.
ઓમ મહાદેવ મહાદેવ.
હે તમારી પૂરી થઈ. તાજમેલ જિંદાબાદ.
હર હર મહાદેવ, પાટેશ્વર મહાદેવ.
આ પાથેશ્વર મહાદેવ,
શ્રાવણ મહિના બેસાડે.
શ્રાવણ મહિનામાં પાથેશ્વર મહાદેવના દર્શન તમે કરી રહ્યા છો. આપણને બાર મહિના રાહ જોવી પડે છે. મહાદેવજીના પાથેશ્વર સ્વરૂપના દર્શનનો લાભ લેવા માટે આપણે બાર મહિના રાહ જોઈએ છીએ ત્યારે દર્શન થાય છે. અને આ sambhu ચરણે પડી
sambhu શરણે મહાપુગડે આખી સ્ટોરી લખી દે, સ્તુતિ છે.
એનું સરસ દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. અત્યારે ભીત ઉપર અંકિત કરવામાં આવેલી છે આ.
હા,
દર્શક મિત્રો, તમે અત્યારે નિહાળી રહ્યા છો ભગવાનના જે પ્રાંગણની બહાર શ્રદ્ધાળુ બેઠા છે. આપણે એમને વાત કરીશું. શું નામ આપનું? શું નામ છે?
મહેન્દ્રભાઈ રાવજીભાઈ પરમાર.
મહેન્દ્રભાઈ, અમને જણાવશો કે તમે આ મહાદેવનું મંદિર છે એ તમે અહીંયા આગળ દર્શન કરવા નિયમિત જાઓ છો?
હા, નિયમિત.
અને અહીંયા આગળ શ્રાવણ મહિનામાં શું શું તૈયારી થાય છે?
શ્રાવણ મહિનામાં તો પૂજા પાઠ બધું થાય છે.
બધું થાય છે એમ ને?
હા.
બોલો, આપનું શું નામ શું છે?
સુનિલભાઈ છોટાભાઈ પટેલ.
હા
એમાં સારી રીતે પૂજા થાય છે, ફૂલઝારી ભરાય છે. શ્રાવણ મહિનામાં ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે અને બધા સારી રીતે દર્શન કરે છે.
હા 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 હા
શિવાલયનું પૂજા વિધિ સારી થાય છે.
બરાબર છે. તો આપ દર્શક મિત્રો નિહાળી રહ્યા છો મહાદેવ મંદિર છે. એક ગામની અંદર નજીક નજીકમાં બે મંદિર છે ભગવાનના. એક બાજુ તમે દર્શન કરી શકો છો શંભુનાથ મહાદેવના અને બીજી બાજુ છે સ્વામિનારાયણ મંદિર તો છે જ વડતાલના તાબા હેઠળનું, પણ બીજું મહાદેવ છે એમનું નામ છે મનધાતેશ્વર મહાદેવ, જે પૌરાણિક મંદિર છે. આ એનાથી પણ પૌરાણિક મંદિર છે અને તમે દર્શન સાથે કરી રહ્યા છો. આ છે સ્વામિનારાયણ મંદિર વડતાલના તાબા હેઠળનું. ખાંધલી ગામ છે, એક ધાર્મિક ગામ છે અને ધાર્મિક ગામમાં જ્યારે હું આવી ગયો છું ત્યારે મેં તમને દર્શન કરાવ્યા મહાદેવજીના. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આપણને સરસ મજાની માહિતી કૈલેશભાઈ આપી છે. આપણે કૈલેશભાઈનો એકવાર ધન્યવાદ કરી લઈએ. તમે અમારા વ્યુઅર્સને સરસ માહિતી આપી બદલ આપનો આભાર. જય bhole, જય bhole. અત્યારે નિહાળી રહ્યા છો સ્પષ્ટપણે કે તળાવ છે. ખાંધલી ગામમાં તળાવ આવેલું છે. તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો, તળાવ છે. આટલું મોટું તળાવ છે, વિશાળકાય આ ખાંધલી ગામમાં આવેલું છે. હવે આ વિશાળ તળાવ છે. હવે વિશાળ તળાવ છે. હવે તળાવની જસ્ટ બાજુમાં જ્યારે તમે જઈ શકો છો તો મહાદેવજી, શંભુનાથ મહાદેવનું આપ દર્શન કરી શકો છો. મહાદેવજીનું મંદિર છે. તો જ્યારે મારે મહાદેવ વિશે જ્યારે માહિતી લેવી છે ત્યારે મને એક અંકલ મળી ગયા છે, એમને મુખેથી સાંભળીશું. આ મહાદેવ મંદિર વિશે તમે જણાવશો અમને?
હા, આ લાખા વણઝારાનું તલાવ છે.
હા, જણાવો. હા.
શંભુનાથ મહાદેવે એને બનાવેલું ખોદીને.
હા હા.
અને ભાડવો કૂવો છે.
હા હા.
ડેરી પાછળ.
ભાડવો કૂવો.
હા હા, બે લીટીમાં લખેલું છે ઉપર વાંચવાનું.
એક ક્યાં આગળ મંદિર પર?
મંદિર ઉપર બે પથ્થર છે, લખેલું છે, મંદિર બનાવેલું.
પથ્થર પર લખેલું છે કે લાખા વણઝારાનું આ મંદિર બનાવેલું છે.
એક ગાય દોવાઈ જતી હતી, શંભુનાથ મહાદેવ.
ખાંધા રબારીની ખાંધો ખાંધા રબારીની ગાય તે ઓટોમેટિક દૂધ જમીનમાં પડતું હતું, બરાબર.
ખાંજા રબારી. હા હા. હા હા. હા.
પછી તપાસ કરી કે કઈ પડે છે.
કે ભાઈ દૂધ કઈ આગળ પડે છે કાયમ? હા.
પછી તપાસ કરી તો પછી શિવલિંગની અંદર હતું.
અંદર શિવલિંગ નીકળ્યું. હા
હા, પણ એની કેપેસિટી નથી એટલે પછી વંજારાને વાત કરી અને વંજારાએ અહીંયા શંભુનાથ મહાદેવ એને બાંધકામ કર્યું.
હા. બાંધ મંદિરનું બાંધકામ કર્યું અને શિવલિંગ છે અંદરથી બહાર કાઢ્યું, મતલબ ખોદકામ કર્યું.
હા હા, ખોદકામ કર્યું ત્યાં.
શિવલિંગ ત્યાંનું ત્યાં જ છે અત્યારે.
હા હા
ત્યાંનું ત્યાં જ છે.
એટલે જે આપણે જે વિડીયોમાં શિવલિંગ જોઈ રહ્યા છે ખૂબ ઊંડું છે
હા, બસ એને જ પોઝિશન,
ઊંડું છે,
ગર્ભગૃહ, એનું એ જ કારણ છે
એ જ પોઝિશન.
એ જ કારણ દવા થઈ.
કે ગાય ત્યાં ઓટોમેટિક આવતી હતી અને ઝરણ કરતી હતી, દૂધ મહાદેવ અભિષેક કરતી હતી શિવલિંગ પર.
હવે હા
જંગલ જેવું હતું એટલે જંગલ, હા, જંગલમાં જે ખાલી પાન પાન નીચે જ જંગલમાં ઝાડ નીચે ઊભી રહેલી અને દૂધ ઓટોમેટિક પડી.
જંગ અહીં જંગલ જેવું હતું પહેલાં. હા હા હા. રબારીનું શું નામ હતું?
ખાધો રબારી.
ખાંધો રબારી, એટલે ખાંધલી ગામ એટલે નામ પડ્યું છે.
હા, એટલે હા, ખાટલી એની એની ઉપરથી ખાટલી પડ્યું,
ખાંધા રબારીના નામ પરથી આ ગામનું નામ ખાંધલી પડ્યું છે.
ખાટલી પડ્યું. હા, જંગલ જેવું.
હા, એટલે પહેલાં જંગલ જેવું હતું અહીંયા આગળ. બરાબર છે. આપણને સરસ માહિતી મળી છે આ ખાંધલી ગામ વિશે. ખાંધલીનું નામ છે ખાંધલી.
પછી મોટી થઈ ને.
હા,
લિંગ તો નાની હતી, પછી ધીમે ધીમે મોટી થાય છે.
શું થાય છે? એવું થાય છે કંઈક સાંભળ્યું? શું વાત છે? આ લિંગ વિશે સાંભળ્યું?
એ તો
લિંગમાં શું છે?
લિંગ છે તે એમ કે થોડી થોડી એમ કે મોટી એમ
એક ચોખા વારે વધે છે.
વધે છે એમ?
ચોખાવાય એમ. હા,
અમે આ પૈણી ના તાર નાની હતી, અત્યારે મોટી થઈ ગઈ છે આટલી.
તમે તમે જણાવો છો, તમે શું કહેવા માંગો છો કે હા,
લિંગ નાની હતી ને હવે અત્યારે એ છે ને તો મોટી થઈ છે. એક ચોખા વારે હો વધે છે એ.
ધીમે ધીમે વર્ષે વર્ષે વધે છે એમ?
હમ.
બરાબર છે. આ જે શિવલિંગ છે એ હજરા હજુર છે, સ્વયંભૂ છે અને એવું કહેવાય રહ્યું છે કે શિવલિંગ છે એ ધીમે ધીમે વધી રહ્યું છે. ખૂબ સુંદર દ્રશ્ય છે, ખૂબ સુંદર જગ્યા છે અને ગામ છે એ અત્યંત પૌરાણિક ગામ છે, ઐતિહાસિક મંદિર છે અને આ પીપળો પણ છે, બહુ વર્ષો જૂનો છે. પીપળાનો ઇતિહાસ છે કોઈને ખબર?
હા, એ તે ઘડીએનો જ છે, તે ઘડીએનો જ છે, તે ઘડીએનો આ લેમડો બે છે.
હા, તે વખતનો જ જૂનો છે, વણઝારા, લખા વણઝારાના ટાઈમથી.
હા, લાખા વણઝારા ટાઈપથી અમારી ખોદેલું પાણી પીવા ગાયો માટે એના
ઓહો, બહુ જૂની જગ્યા. તળાવ એણે ખોદેલો ગાયો માટે. અને ખાંધો રબારી,
હમ, કાધો રબારી.
ખાતર બારે
ખાંધલી ગામનું નામ ખાંધો રબારી પરથી પડ્યું છે. અને આ ખાંધા રબારીની ગાય હતી એ અહીંયા આગળ આવતી હતી.
ડેરી પાછળ એક કૂવો બનાવેલો એણે આ વણઝારે
કોણે બનાવ્યો હતો કૂવો? વણઝારે.
એ રહ્યો છે ને તાર.
હા હા, સરસ.
પૂરી દીધો છે. અત્યારે ઘોડી બાજુ જોવા હોય જજો
પૂરી દીધો છે. ઓકે, સરસ. ચલો,
ભારો કૂવો, શંભુનાથ મહાદેવ અને લાખ્યું તલાવ.
તલાવ.
અહીંયા આગળ લાખ્યું તલાવ છે, ભાડવો કૂવો છે અને શંભુનાથ મહાદેવ છે.
હમ, મહાદેવ.
એ પૌરાણિક છે, વર્ષો જૂના છે. અને જે આપણે સાહિત્ય કલા, જે સાહિત્યની સ્થાપના થઈ હતી આપણી પૌરાણિક કાલની, તે સમયની અહીંયા આગળ આ વિરાસત છે ખાંધલી ગામની અંદર.
દયા કરી દર્શન shiv આપો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મા કેમ ઉદાસ કરે છે? સારા જગમાં છે તું બસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન shiv આપો.